નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/12/2024 વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 525થી ઊંચો ભાવ 619 રૂપિયા, ચણા 1100થી 1288, બાજરો 451થી 551, તુવેરની વાત કરીએ તો 1650થી 1999 રૂપિયા, અડદ 1100થી 1644, મગફળી ઝીણી 820થી 1136, મગફળી જાડી 840થી 1182, ધાણા 1300થી 1540, સોયાબીન 750થી 911, તલ 1950થી 2500 રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4570 રૂપિયા, એરંડા 1000થી 1230, જુવાર 690થી 690, મગ 1400થી 1645, તલકાળા 3451થી 3740. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1510 રૂપિયા, મગ 1100થી 1575, અડદ 1200થી 1550, ઘઉં 480થી 615, ચણા 1000થી 1275, મગફળી ઝીણી 1000થી 1280, મગફળી જાડી 950થી 1070, અજમો 1500થી 3060, એરંડા 1050થી 1219, તુવેરની વાત કરીએ તો 500થી 710 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 805 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4620 રૂપિયા, તલી 1950થી 2380, લસણ 3000થી 5640, ધાણા 600થી 1380. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1280થી ઊંચો ભાવ 1465 રૂપિયા, તલ સફેદ 1500થી 2441, તલ કાળા 2500થી 3800 રૂપિયા, ઘઉં 500થી 616, ઘઉં ટુકડા 505થી 650, ચણા 800થી 1340. તુવેરની વાત કરીએ તો 1050થી 1651 રૂપિયા, મગફળી જાડી 750થી 1200 રૂપિયા, લસણ 3000થી 4540, સોયાબીન 760થી 826.
ધાણા 900થી 1200 રૂપિયા, મેથી 900થી 1200 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4650 રૂપિયા. વરિયાળી 865થી 1144, રાઈ 900થી 1151. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 511થી ઊંચો ભાવ 624 રૂપિયા. ઘઉં ટુકડા 550થી 731, કપાસ 1241થી 1491, મગફળી ઝીણી 731થી 1121, મગફળી જાડી 621થી 1226, કલંજી 1501થી 3841, એરંડા 861થી 1261, તલકાળા 3876થી 4551, તલ 2000થી 2531. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3001થી ઊંચો ભાવ 4801 રૂપિયો. ધાણા 901થી 1651, ધાણી 951થી 1761, મકાઈ 401થી 401. ડુંગળીની વાત કરીએ તો 201 રૂપિયાથી 821 રૂપિયા, ચણા 1106થી 1281, અડદ 1021થી 1721, મગ 1161થી 1661. તુવેરની વાત કરીએ તો 1031થી 1541 રૂપિયા, સોયાબીન 700થી 901, વાલ 700થી 1501, રાઈ 1131થી 1131, ચણા સફેદ 1201થી 2551, રાયડો 1021થી 1181, લસણ 2271થી 5201, વટાણા 1151થી 1151. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.